જંબુસરના મગણાત ગામની ગૌચરની જમીન બચાવાશે, કલેક્ટરને હાઈકોર્ટનો કડક આદેશ. જંબુસર મામલતદાર દ્વારા તાત્કાલિક કાર્યવાહી, કંપનીનો ગૌચર માર્ગ બંધ. ગુજરાત હાઈકોર્ટના આદેશ બાદ જંબુસર મામલતદાર દ્વારા તાત્કાલિક પંચકેશ કરવામાં આવ્યો. કલેક્ટર ભરૂચના નિર્દેશ અનુસાર વેસ્ટ મેનેજમેન્ટ પ્લાન્ટ ચલાવતી કંપની દ્વારા ગૌચર જમીન પર બનાવાયેલ માર્ગને તુરંત બંધ કરવામાં આવ્યો છે. કંપનીના મુખ્ય ગેટના માર્ગને બંધ કરવામાં આવ્યો છે. હાઈકોર્ટના કડક આદેશને અનુસરીને ગ્રામજનોની વર્ષોથી ચાલી રહેલી માંગણીનો અંત આવ્યો છે. હવે કલેક્ટરની તપાસ તથા જીપીસીબીના અહેવાલના આધારે આગળની કાર્યવાહી થશે. Reporter Japan Shah, Kanam express news, Jambusar.